જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજે છે બુધવાર અને આજે એકવીસ જાન્યુઆરી થઈ. પાછળ તમને અવાજ બહુ આવતો હશે, કેમ કે અહીંયા અમારી બાજુમાં કામ ચાલુ છે ને, એટલે અમુક દિવસે બહુ જ અવાજ આવે. મમ્મી શું કરે છે?
શાક વઘારવાની તૈયારી.
હમ શું આજ તો વાલોળનું શાક કરવાનું છે નહીં?
શાક વઘારવાની. હે, શાક
વાલોળને રોટલા,
ટમેટ ના, ભાખરી તો પપ્પાને કરીશ, મારો રોટલો.
પપ્પાને ભાખરી કરવાની છે?
કે કીધું નથી, પૂછ્યું નથી, પણ તોય કદાચ પૂરું લાગે તો એમ મારે
ઓહો, ઓકે, એવું છે.
રોટલી, રોટલા ને ભાખરી.
હવે કાલે તો મેરેજમાં ગયા હતા, તૈયાર જમ્યા આયા નહીં મમ્મી?
આજ તો તૈયાર જમી આવ્યા, આજ તો તૈયાર કર્યા છે.
કાલે એવું જમ્યા હોય તો આજે એવું લાગે કે આમ પેટ ફૂલ લાગે. એટલું બધું જમ્યા ના હોય પણ તો એવું બહારનું ખાધું હોય ને એટલે એમ થાય કે પેટ ફૂલ છે, કશું ખાવું જ નથી એવું થઈ જાય. અને શ્લોક બંને સ્કૂલે ગયા છે, પપ્પા નીચે ગયા તડકે બેસવા માટે, ને હું બસ કામ પતાવીને ફ્રી થઈ. એ શાક બન્યા છે, એક વાલોળનું અને કોબી બટેકાનું, અને અહીંયા રોટલી બની ગઈ છે. અને અમારા રાહીને શ્લોક
મેં કીધું
તને ખબર પડી
આવી ગયા છે ઘરે. રાહી શ્લોક
કે હું આવવાની છે?
પેલા મેં કીધું તું
ખબર પડી ગઈ હતી તને?
જ જ
મને રસ્તા પર જ ખબર પડી ગઈ.
શું ખબર પડી ગઈ કે હું
રસ્તા ઉપર કેમ ખબર પડી ગઈ હશે?
મને લાગ્યું આ
આવવાની છે? હે,
શું તને આમ એવું આમ સપનું આવ્યું હતું કે આજ રોશની માસી આવવાની છે?
ના,
તો કેમ ખબર પડી?
તો
મને એવું લાગે.
એને
હે, ચપ્પલ જોયા તમારા?
મેં એને એમ કીધું,
હે,
હા
મેં કીધું આપણી ઘેરે મહેમાન આવ્યા છે, કોણ આવ્યું છે બોલ કે.
હા હા
મેં પહેલા કીધું ચાલ.
તો એ કે મામી. કીધું નહીં.
હમ શ્લોક શ્લોક
તો કે રોશની માસી.
હા
એટલે હું કાંઈ બોલ્યો નહીં.
એટલે ખબર પડી ગઈ હશે.
હા
હો, પછી હું કાંઈ બોલ્યો નહીં તો કે મોના માસી આવી.
હે ને રાહી?
પછી
શ્લોક, અહીંયા તો આવ.
કોઈ નહીં.
ખુશ્બુ ફિયાનું નામ લીધું.
હા
મુકુટ બહુ યાર રાત નહીં, રાઈને યાદ છે.
પછી મેં કીધું મારે કેવું જ નથી, સસ્પેન્ડ.
હા.
હે શ્લોક,
પછી મેં કીધું હવે તમારે છે ને
શ્લોકને તો થોડી વાર હજી શરમ આવશે.
હે શ્લોક,
હા,
લીફ્ટ પાસે ઊભું રહેવાનું, હું દરવાજો બંધ કરી દઈશ, ચપ્પલ ઉપરથી ઓળખી લેવાની.
હા હા
તમે નામ દીધું.
હા હા. તો ચપ્પલ ઉપરથી ખબર પડી ગઈ ને રાહીને?
હા.
હે રાહી,
હે, આ એન માસી નથી, રાહીના આંટી છે, ઉમંગભાઈના વાઈફ છે.
સ્માર્ટ ગર્લ છે ને?
પણ અમારે રાહીન તો આંટી કે આંટી અમે કહીએ ને ઉમંગ અંકલ છે તો આંટી, રોશની આંટી કે આંટી સૂટ નથી થતું.
પણ આપણે માસી કહી છે ને.
એ કે મેં મનમાં બોલ્યું ને તો રોશની આંટી કે નથી સારું લાગતું, કે રોશની માસી જ કહેવાનું, એટલે મારા માસી કરી દીધા છે. કેમ?
જો.
શ્લોક આવે ત્યારે? શ્લોક એમ કે રાહી આવે ત્યારે, રાહી એમ કે શ્લોક આવે ત્યારે. કેમ અહીંયા બેસી ગયો
તેરવાનું Only four.
ગટિયો? આ રાહી અને શ્લોકને છે ને ટેસ્ટ લખવા બેસાડ્યા છે અને હું એ લોકો માટે બનાવું છું પેપર, ટેસ્ટ પછી કરી શકે ને એના માટે. રાહી અત્યારે લખે છે ઇંગ્લિશ વર્ડ્સનું ગુજરાતી. તો મને કોણ યાદ આવ્યું ખબર રાહી?
કાણ કે
દેવમભાઈ. તું અત્યારે દેવમભાઈ જેવું કરે છે. કાઉને ગુજરાતીમાં ગાય કહેવાય, બ્લેકને કાળો કહેવાય, પછી બ્રિંજલ. તો કે બ્રિંજલ એટલે શું એ યાદ નહોતું આવતું. રીંગણા તો ખબર હોય,
રીંગણા તો ખબર.
હા, પણ બ્રિંજલને રીંગણ કહેવાય, બ્રિંજલને ગુજરાતીમાં રીંગણ કહેવાય એવું એને યાદ નહોતું આવતું, બરાબર ને?
હમ હમ
એટલે મને અત્યારે છે ને દેવમભાઈ યાદ આવ્યો કે દેવમભાઈને ઇંગ્લિશ આવડતું હોય, એને ગુજરાતી ના ખબર હોય તો એ કેવું પૂછે, તું અત્યારે એવું કરે છે.
કૂતરો.
પછી શું છે? ડોગ એટલે કૂતરું, બરાબર છે. ઓરેન્જ એટલે?
નહીં ખબર.
કેમ કે આ ઇંગ્લિશ મીડિયમ વાળા ઓરેન્જ ખાતા હોય ને ત્યારે એમ કહે કે ઓરેન્જ ખાવી છે, એટલે પછી ક્યાંથી ખબર હોય ઓરેન્જ ઓરેન્જને શું કહેવાય?
સંતરા, સંતરા હું લખી લઉં દે.
એવી રીતે યાદ કરવાનું. આપણે ઓરેન્જ ખાઈએ છીએ તો તને એમ તો યાદ આવે ને કે હું ઓરેન્જ ખાઉં છું તો એને શું કહેવાય.
સંતરા. હમ
કરો. જો સાંજના સાડા છ થઈ ગયા છે અને આજે અમારે ડિનરમાં બને છે કઢી.
દેશી કઢી બની ગઈ છે.
બની ગઈ છે નહીં મમ્મી? સરગવાની કઢી છે ને આજ તો.
દેશી કઢી સરગવાની, હા.
હમ આજે મમ્મીએ કઢી બનાવી છે સરગવાની. અને અહીંયા ખીચડી માટે પાણી મૂકી દીધું છે ગરમ કરવા. પછી ખીચડી બનાવી દઈએ અને ભાખરી. આજે સરગવાની કઢી અને ખીચડી, મજા આવશે ખાવાની. બહુ દિવસ પછી સરગવાની કઢી બની નહીં મમ્મી?
હમ.
સો ખીચડી ગરમ ગરમ, સરગવાની કઢી અને રોટલા અને ભાખરી. ચલો, પપ્પા, મમ્મી, રાહી અને શ્લોક ચારેય બેસી જાય છે. અને હું હું બેસી જાઉં કે વેઇટ કરું ડેડીનો?
વેટ કર.
વેઇટ કરું ને?
હમ
ના ના, વેઇટ કરું. ચલો,
પછી ડેડી એકલા પડી જાય.
ડેડી એકલા પડી જાય તો તારે નો વેઇટ કરવો જોઈએ? હે,
પછી
ના ના, બેસી જાઉં, તો ખાલી મજાક કરું છું.
રાઈ ચમચી લઈ તો
રાહી ચાલ, આવે જ છે એ, પાંચ મિનિટમાં પહોંચે જ છે, એટલે હું તમારે અમે તમારી જોડે જ બેસી જશું. ચલ આવી જા.
ચમચી લઈ તો રાઈ.
બધાએ જમી લીધું, રાહી, શ્લોક, મમ્મી, પપ્પા. હવે કેયુર આવી ગયા છે એટલે હું ને કેયુર બેસી ગયા જમવા. શું કેયુર, તમારું તો આજ ફેવરેટ ને સરગવાની કઢી?
આપણું આ કઢી ખીચડી અને એમાં સરગવાની. હમ.
સરગવાની કઢી કેયુરને ભાવે નહીં?
હમ.
હમ આપણે તો કઢી ખીચડી હોય એટલે કંઈ ન જોઈએ, પાપડ જોઈ. આજ તો મેં ચોખાનો પાપડ શેક્યો છે. અડદના પાપડ રોજ ખાઈ, પણ આજ મને ઈચ્છા થઈ ચોખાનો પાપડ શેકીને ખાવાની, તો ચોખાનો પાપડ શેક્યો છે મેં આજે. મને બહુ મજા આવે. લાલ મરચાં અને છાશ તો જોઈએ જ. રમે છે હાઈડ, હા, હાઈડ એન્ડ સીક.
છુપાવાનું છે ને?
આવો. એ ના,
ભાઈ, અલગ અલગ છુપાવાય.
એ બધા એક જ એક જ જગ્યાએ છુપાયા બધા.
ભાઈ, ધીમે બોલાય તો કોઈને ખબર ના પડે.
તારા તો અવાજથી નહીં ખબર પડી જાય રાહી કોકને કે અહીંયા જ છુપાઈ છે. છે બાકી અમે બે અહીંયા ગોઠવાઈ ગયા છે મસ્ત. કેમ પવન હારો છે, ઠંડી નથી, એમ ગરમી નથી.
મને
આવડે છે કઈ? એક કઈ આવડે છે ફૂલ રેકેટ રમતા?
મને આવડે છે.
પ્રેક્ટિસ.
હું નાખું? મને આવડે છે. અરે આ બૂમ ફેંકું. મને આવડે. મને આવડે છે મમ્મા.
હા,
ના, ચાલ.
થોડો જમવા દેજે હો શ્લોકને.
લઈ મને મને હવે શર્ટ મારવા આવા. મમ્મા લઈને મને આપે. શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
આ બંનેને રૂમમાં મોકલ્યા સ્કૂલ બેગ પેક કરવા. હું અંદર અહીં જોઉં છું ને તો ભાઈ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ હમણાં રોજ મહાદેવ જોવે છે ને એટલે એમાંથી આ શીખી ગયા છે.
નમઃ શિવાય.
એ બેડ ઉપર ન હોય ઓમ નમઃ શિવાય.
ઓકે, હું લાઈશ પેલા.
ઓમ નમઃ શિવાય,
બેડ ઉપર ના પાડી તો આ બે છોકરાઓ નીચે બેસી ગયા.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓય ગટિયાઓ, હવે નાટક બંધ કરો તો. ચલો તો
નમઃ શિવાય.
બેગ ભરો, ચલો ચલો ચલો. આજે હું બેગ નથી ભરવાની, આજ તમારી બેગ તમારે ભરવાની.
ઓમ નમઃ શિવાય. આટલી સ્પીડમાં ન કહેવાય. ઓમ નમઃ શિવાય. એમ નહીં, જો.
એ પાગલ.
ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે બધે કઈ બી આપણે ગીત ગાતા હોય, ભગવાનનું શ્લોક, પ્રેયર, તો ધીરેથી બોલે, એમ ઓમ ના બોલાય.
વાસુદેવાય હરિયે પરમાત્માને. ઓકે.
ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
વાસુદેવાય હરિયે પરમાત્માને નિશાના.
ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
જો અમારા આ બેયની મસ્તી તો છે ને આવી ચાલે જ રાખે. હમણાં હું ખીજાઈશ ને હવે ત્યારે બે સીધા બેસન સૂઈ જશે. આજનો વિડીયો હવે અહીંયા જ પૂરો કરીશું. ફરીથી મળીશું કાલે નવા વિડીયો સાથે.
જો તમને વિડીયો ગમ્યો હોય તો like, share and subscribe. Bye. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બાય.